દસ ઓક્ટોબરના રોજ રાજુ કરપડા બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચેલ અને મોટી સંખ્યામાં ખેડૂતો પણ તે સમયે હાજર હતા, ત્યારે ખેડૂતોને સાથે રાખી હલ્લાબોલ થયેલ હતો, જેને લઈ રાત્રે ત્રણ કલાકે રાજુ કરપડાની અટકાયત કરવામાં આવેલ હતી. ત્યારબાદ તારીખ બાર ઓક્ટોબરના રોજ મહાપંચાયત કરવામાં આવશે તેવી આમ આદમી પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવેલ, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતા હાજર રહેશે. તે પ્રમાણે જાહેરાતને લઈ આજરોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલ હતો. માર્કેટિંગ યાર્ડમાં મહાપંચાયત કરવાની જાહેરાત હતી, જેમાં આમ આદમી પાર્ટીને કોઈપણ જાતની મંજૂરી મળેલ હતી નહીં, તેમ છતાં બોટાદ તાલુકાના હડદડ ગામ ખાતે રાજુ કરપડા પહોંચ્યા હતા અને જાહેર સભા કરતા હોય, જે બાબતની પોલીસને માહિતી મળતા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને ગેરકાયદેસર થતી સભા રોકવાનો પોલીસે વાત કરતા સભામાં તેમજ ગામના અન્ય લોકો દ્વારા અલગ અલગ જગ્યા પરથી પથ્થર મારો શરૂ કરેલ. પોલીસ પર તેમજ પોલીસના વાહનો પર થયેલા પથ્થરમારા બાદ પોલીસે વળતા જવાબમાં ટીયર ગેસના સેલ છોડેલ અને ત્યારબાદ અનેક લોકોની અટકાયત પણ કરવામાં આવેલ. હાલ પણ પોલીસ દ્વારા ગામમાં કોમ્બિંગ હાથ ધરેલ છે. પોલીસના વાહનોને પ્રદર્શનકારીઓ દ્વારા નુકસાન કરેલ. ત્યારબાદ હાલ અત્યારે પરિસ્થિતિ કાબૂમાં છે, તેમજ પોલીસ દ્વારા ગેરકાયદેસર મંડળી રચનાર લોકો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી હાથ ધરશે તેવું બોટાદ એસપી દ્વારા જણાવવામાં આવેલ.
છે પથ્થરમારો થયો છે, શું સમગ્ર મામલો છે?
ઘટના શું?
આજ રોજ હડદડ ગામમાં આ જે ગેરકાયદેસર મહાપંચાયતનું જે એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો ચાલુ કરી દીધું અને પોલીસની ગાડી પણ ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી. પછી પોલીસે એ લોકોને વોર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આ આવું નહીં કરવાનો. તો પછી પોલીસ ઉપર પથ્થરમારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ, જે જરૂરી બલ છે, ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબુમાં છે અને બધી શાંતિ છે.
સાહેબ, અંદાજે કેટલા લોકોની અટકાયત થઈ છે?
અત્યારે એક્ઝેક્ટ આંકડો નહીં, પણ અહીંયાથી જે લોકો મંડળીમાં હતા એ લોકોની અટકાયત કરી છે, એમાં વીસેક લોકો હશે.
સર, આમાં જે આયોજક હતા સભામાં, એમાં કોઈ નેતાઓની અટકાયત થઈ છે ખરી?
સાહેબ, એમાં આમ આદમી પાર્ટીના કોઈ મહત્વના નેતાની કોઈની અટકાયત થઈ છે?
જે સભા લોકો જેમણે કરી હતી?
એ અત્યારે વેરીફાઈ કરવામાં આવશે, પછી આપણે કહેવામાં આવશે.
સર, આમાં કોઈ પોલીસ કર્મીઓને કે અધિકારીઓને ઈજા પહોંચી એવા સમાચાર?
એમાં લગભગ ત્રણ પોલીસ કર્મીઓની ઈજા થઈ છે અને એમને ગંભીર માથામાં ઈજા થઈ છે, તો એ એમાં ગુના દાખલ કરવામાં આવશે. એ જે એ લોકોએ જે પોલીસ ઉપર જે આવી રીતે હમલા કરવામાં આવ્યું છે અને જેનાથી મોત નીપજી શકે એવા પથ્થરો એની તૈયારી કરવી કરવામાં આવ્યું છે, તો એમાં આપણે ગુના દાખલ કરીશું અને બધા આરોપીઓને પકડીશું.
સર, લોકલ આઈબી આઈબી તરફથી કોઈ ઇનપુટ હતા કે સભા થઈ રહી છે, આટલી મોટી માત્રામાં લોકો ભેગા થઈ રહ્યા છે, એ પ્રકારનું કોઈ આઈબી તમને મળ્યું હતું ખરા?
એ તો અત્યારે જ સભા થઈ છે, એટલે અમે ખબર હતી, એટલે જ આપણે એમને વિખેરવા માટે આવ્યા હતા.
બે દિવસ પહેલા માર્કેટિંગ યાર્ડમાં, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાને લઈને ખેડૂત દ્વારા એક આંદોલન કરવામાં આવ્યું હતું અને આ આંદોલન આમ આદમી પાર્ટી દ્વારા ચલાવવામાં આવી રહ્યું હતું. પણ આજે પાંચ વાગે એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું આમ આદમી પાર્ટી દ્વારા, જેને લઈને હડદડ ગામ ખાતે એક પંચાયત ચાલી રહી હતી. ત્યાં પોલીસ આવતા પોલીસના વાહન પર પથ્થરમારો થયો છે. આપ જોઈ શકો છો કે પોલીસની વાહન, પોલીસનો બોલેરોને ઊંધો પાડી દેવામાં આવ્યો છે. ખૂબ જ મોટું નુકસાન કરવામાં આવ્યું છે. આપ અહીંયા જોઈ શકો છો, આ બોટાદ તાલુકાના હડદડ ગામના દ્રશ્ય છે. આપ આ જોવો છો કે પોલીસના બોલેરોની શું હાલત કરી છે લોકોએ અને પોલીસ પર પથ્થરમારો પણ કરવામાં આવ્યો છે. તેના જવાબમાં પોલીસ દ્વારા લાઠીચાર્જ તેમજ ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા છે અને આ ટીયર ગેસ છોડ્યા બાદ સમગ્ર જે બનાવ જે બની રહ્યો હતો, જે પથ્થરમારો થઈ રહ્યો, તેને પોલીસ દ્વારા હાલમાં કંટ્રોલ કરી લેવામાં આવ્યો છે. અને રાજુભાઈ કરપડા સહિતના આગેવાનો પણ અહીંયા હતા અને મોટાભાગના લોકોને પોલીસ દ્વારા ડિટેન કરી અને લઈ જવામાં આવ્યા છે. અને જ્યારે અમુક પોલીસ કર્મીઓ પણ આમાં ઈજા પામ્યા છે, તેમને બોટાદની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે મારી પાછળ કે પોલીસની ગાડીઓ, પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ કાફલો સમગ્ર અહીંયા હાજર છે અને લોકોને ગોતી અને ડિટેન કરી રહી છે પોલીસ. અને એ પોલીસ આ સમગ્ર આપ જોઈ શકો છો બોટાદના હડદડ ગામથી, જ્યાં આજે બનાવ બન્યો, જે પથ્થરમારો જે થયો છે પોલીસ પર, અને આ સમગ્ર મામલો ને લઈને પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી છે. ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે આ સમગ્ર વસ્તુ આ હળદરની અંદર બનાવ બન્યો છે અને આ સમગ્ર બનાવને લઈને પોલીસ સાથે પણ આપણે વાત કરશો શું કહી રહ્યા છે. અને આ સમગ્ર બનાવ બોટાદના હડદડ ગામમાં બની ગયો છે અને પોલીસ કર્મીઓ જે ઇન્જર્ડ છે, જેને ઈજા પહોંચી પહોંચી છે, તેને બોટાદની સરકારી અને અમુક પોલીસ કર્મીઓને ખાનગી હોસ્પિટલોમાં પહોંચાડવામાં આવ્યા છે. વી નાઇન ટીવી ન્યૂઝ ચેનલમાંથી ઇમરાન જોખિયા, બોટાદ.